અરે આજે પોકરણ ગઢ નગરીનો હું તો રાજા વીરે. અજમલ હોય મારા નામ, પોકરણ ગઢ નગરીનો હું તો રાજા વીરે. અરે આજ કેડે રે એક તારી અંગે મેં તો જમારા ફેરા, હાથમાં સિંહોરી તલવાર, કેડે રે એક તારી અંગે મેં તો જમારા ફેરા. અરે આજે કાને રે એ કુંડળ માથે જરિયો મુંગાટ, હાથમાં સિંહોરી તલવાર, કાને રે એ કુંડળ માથે જરિયો મુંગાટ. અરે આજે પરદાન એવી નાની સભા મારી સુની રે લાગે,
હાલ હાલ.
સુન લાગે પોકરણ ગઢના રાજ, પરદાન એવી નાની સભા મારી સુની રે લાગે. અરે આજે રાજા રે એ બોલાવે પરદાની આવજો રે, આવજો રાજાને દરબાર, રાજાને એ બોલાવે પરદાની આવજો રે.
એ આજે રાજા રે બોલાવે પરધાન આવી રે. હે આવ્યા રાજા દરબારે આવ્યા પોકરણ ગઢની મોજા, રાજા રે હે બોલાવે પરદાન આવી. અરે અરે મહારાજા, અત્યારે બોલવાનું કારણ
અરે પ્રધાનજી, આપણા રાજની માલિકા કેમ ચાલી રહી?
બરોબર જ ચાલી રહ્યું છે,
અરે પ્રધાનજી, જો બરાબર ચાલી રહ્યું હોય ને તો ઘણો સમય થઈ ગયો છે, આપણે નગર ચર્ચા નથી ગયા, તો ચાલો આપણે ઘોડે અસવાર તૈયાર કરો.
તૈયાર જ છે.
હરે આજ રાજાને એ પરદાના બહાને ચાલી અરે ચાલિયા નગર ચર્ચા મજાર, રાજાને એ પરદાના બહાને ચાલી અરે.
હે વાવલણી કરવા ખેડૂત ભાઈ, વાવલણી કરવા રે. ઉત્તર મારી જરી ચમકે ખેડૂત ભાઈ, ઉત્તર મારી જરી ચમકે રે. ઝરમર ઝરમર મારથે, ઝરમર ઝરમર વારથે રે.
હાલો હાલો
સામેથી મળ્યા અજમલ રાજા, અવરા તું કનકાયા રે. અરે મોટા ભાઈ,
હાલો
આપણે બંને ભાઈ વાવણી કરવા જાય છે અને સામેથી અજમલ રાજાની ઘોડેસવારી આવે છે. તો અજમલ રાજા બાપી પેટે વાંધ્યા છે, તો વાંધ્યાના સુકન લઈને આપણે બંને ભાઈ વાવણા કરવા જાય તો આપણા ખેતરની માલિકો અન્ન કે અન્નનો દાણો કાંઈ ન તો ચાલ આપણે બંને ભાઈ અવરું ફરીનું ફરીનું.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓ આપણી ઘોડે અસવાર જોઈને શા માટે આવડું ફરીને ઉભા રહી ગયા હે?
જી મહારાજા,
તપાસ કરો.
બહુ સારું. અરે ખેડૂત ભાઈ, તમે અમારા મહારાજાની ઘોડેસવારી જોઈને શા માટે અવરું ફરી ગયા?
એ ઓલી લે નાડવો ઘેર ભૂલા પરદાનજી, ઓલી લે નાડવો ઘેર ભૂલા રે.
ઓરડીને દંડવો તમારી સાથે ખેડૂત ભાઈ, ઓરડીને દંડવો તમારી સાથે રે.
હાલો હાલો હાલો.
ઈએ બિયારણ ઘેર ભૂલા પરદાનજી, ઈએ બિયારણ ઘેર ભૂલા રે.
એ બિયાણ તમારી સાથે ખેડૂત ભાઈ, એ બિયાણ તમારી સાથે રે.
સાથે પરોલ ઘેર ભૂલા પ્રધાનજી, સાથે પરોણા ઘેર ભૂલા રે.
સાથે પરોણા તમારી સાથે ખેડૂત ભાઈ, સાથે પરોણા તમારી સાથે રે.
ખંભા ઘેરો દાબલો ઘેર ભૂલા પ્રધાનજી, ખંભા ઘેરો દાબલો ઘેર ભૂલા રે.
ખંભ કેરો દાવરો તમારી ખંભે ખેડૂત ભાઈ, ખંભ કેરો દાવરો તમારી ખંભે રે. અરે ખેડૂત ભાઈ, બધી વસ્તુ તમારી પાસે છે તો શા માટે જૂઠું બોલો છો?
અરે પ્રધાનજી, જો અમે સત્ય કહેશી તો તમારા મહારાજાને જૂઠું તો નહીં લાગે ને?
અરે મહારાજા, ખેડૂત ભાઈ નું કેવું એમ છે કે અમે સત્ય બોલશું, તમારા મહારાજાને જૂઠું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, જો ખેડૂતભાઈ સત્ય બોલશે ને તો રાજમાંથી સવા લાખ ઇનામ મળશે, અને જો જૂઠું બોલશે તો સંકટ જેલને હેઠળના માર પડશે.
અરે ખેડૂત ભાઈ, જો સત્ય બોલશો તો રાજમાંથી સવા લાખ રૂપિયા ઇનામ મળશે, જો જૂઠું બોલશો તો શંકર જેલને હેન્ટરના માર પડશે.
અરે પ્રધાનજી, અમે એમ નથી કહેતા, આખી પોકરણગઢની વસ્તી એમ કહે છે કે અજમલ રાજા પેટના વાંજિયા છે.
અરે મહારાજા, ખેડૂત ભાઈ નું કેવું એમ છે કે અમે એક નથી કહેતા, આખી આ પોકરણગઢની વસ્તી કહે છે કે અજમલ રાજા ભાભી પેટે વાંજ્યા છે.
અરે પ્રધાનજી, ખેડૂતભાઈને જઈને કહો, આજે લાછા, લક્ષ્મી અને સગુણા જેવી ત્રણ ત્રણ દીકરી હોય છતાં કેમ જ રાજા પેટના વાંજ્યા કહેવાય?
અરે ખેડૂત ભાઈ, આજે લાછા લક્ષ્મી ને સગુણા જેવી તન તન દીકરી હોવા છતાં અજમલ રાજા કેમ કરીને વાંજ્યા કહેવાય?
અરે પ્રધાનજી, દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય. આજે પાંખું આવે અને કાલે ઉડી જાય. જો બાડો બોબલો પણ એક પુત્ર હોય તો રાતનો વારસ થાય. પ્રધાનજીના એક સમયે તમારા પોકરણગઢને તાળા લાગશે.
અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની ઠાપણ કહેવાય. આજે પાંખું આવે અને કાલે ઉડી જાય. જો લીલો લંગડો બાડો બોબડો એક પુત્ર હોય તો રાજનો વારસદાર થાય, નકર એક દિના સમયમાં રાજને તાળા લાગે.
અરે પ્રધાનજી, ખેડૂતભાઈનું કેવું સત્ય છે, માટે રાજમાંથી ઇનામ આપો.
બહુ સારું. અરે ખેડૂત ભાઈ, રાજમાંથી ઇનામ લઈ જાઓ.
હે ઇનામ લઈને ઘેર હાયલા ખેડૂત ભાઈ, ઇનામ લઈને ઘેર હાયલા રે.
અરે પ્રધાનજી, આપણે અહીં સુધી આયા તો આપણને આટલું જાણવા જેડું, માટે આપણે ઘોડેસવાર આગળ વધારો.
જી મહારાજા. બહુ સારું.
અરે આજે રાજાને એ પ્રધાના વાહને ચાલી અરે ચાલિયા નગર ચરતા બજાર, રાજાને એ પ્રધાના વાહને ચાલી અરે.
કાઠિયા કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો ભૂલો પર મારા ભગવાન, પણ તુજને કરું મારો મોઘેરો મહેમાન. અરે રે કસરત રે ભૂલાવું તને સાંભળા, હું રે રબારી રે હો જીરે વાલા મારવાડ દેશનો, હું રે રબારી રે મારવાડ દેશનો. રેતી નારણમાં હું તો ગાડ બકરા ચારતો, એ ઠાકર ભરોસે જીવન જીવીએ રબારી રે મારવાડ દેશનો. રેતી નારણમાં હું તો ગાડ બકરા ચારતો, હે મોલી ધનુ નામ લઈને હલતો રબારી રે મારવાડ દેશનો. હા, મારા દેશમાં દુકાળ પડ્યો છે, મારે માલ ઢોલીને પદે જાવ તો લાવ મારી રબારણને બોલાવ. આજે રબારી બોલાવે રબારણ આવો જો રે, આવો જો રેતી.